આપણે ભણ્યા છે એટલે આપણે કેટલી વસ્તુ વાંચી છે, કોઈ લેટર વાંચી શકીએ છીએ, કોઈનું કામ કરી શકીએ છીએ. અને આ અભણ ખેડૂત એક કાગળ વંચાવવા માટે લોકોના પગે સુધી પડી જાય છે. એટલે આપણે આવો વારો ના આવે એટલે આપણે સૌએ ભણવું પડશે, નિરક્ષરતાને દૂર કરવી પડશે. હવે.
A for apple, B for ball, C for cat, D for dog, E for elephant, F for fish.
એટલે આ શું કરો છો?
વાંચીએ છીએ.
આખો દિવસ વાંચે જ કરવાનું? ખેતરમાં કોણ તમારો બાપ કામ કરશે? ચલો જાઓ જાઓ. જાણે ભણી ભણીને કલેક્ટરની નોકરી લેવાના હોય એમ તે વાંચા જ કરે છે. ખેતરમાં મારે જ કામ કરવું પડશે.
ટપાલ, ટપાલ, ટપાલ. આ રાજુભાઈનું એડ્રેસ લાગે, હું જ પૂછ્યું, રાજુભાઈ આ જ લાગે છે. રાજુભાઈ તમારું નામ છે?
હા, રાજુભાઈ મારું નામ છે. તો શું તમારું નામ છે રાજુભાઈ?
સારું સારું. આ તમારા ગામથી ચિઠ્ઠી આવી છે.
હા, સારું, લાવો.
સહી કરો.
હું સહી નથી આવડતી, હું અભણ છું, અંગૂઠો કરીશ.
હા. લો તમારી.
આ ભાઈ ભણેલા લાગે છે, કદાચ એમણે પૂછી લેવું વાંચે. ઓ ભાઈ, વાંચી આપો ને ચીઠી.
ના ના ના.
અરે વાંચી આપો.
ના ના ના.
અરે વાંચી આપો ને ભાઈ. આ શું કરો છો ભાઈ?
વાંચું છું. આજ તો નહીં વાંચતા આવડતું, પણ કાલ વાંચીને આવો.
અત્યારે વાંચતા તો અત્યારે શું છે?
અત્યારે નહીં આવડતું, કાલ તૈયાર કરીને આવો.
અત્યારે નથી આવડતું તો કાલે ક્યારથી આવડવાનું છે? તમે જાઓ. આ ભાઈ થોડાક ભણેલા લાગે છે, કદાચ એમને વાંચતા આવડતું હશે. ઓ ભાઈ, જરા ચીઠી વાંચી આપો ને.
ના ના, મુની વાંચી આપો.
અરે વાંચી આપો, વાંચી આપો ભાઈ.
ઓ ભાઈ, આ શું કરો છો?
સિગ્નલ પકડાવું છું.
સિગ્નલ?
મને વાંચતા નથી આવડતું.
વાંચતા ના આવડતું હોય તો કોકનો સમય કેમ બરબાદ કરો છો? ચાલ જાઓ જાઓ.
ભોલે ભોલે.
ઓ ભોલે, જરા ચીંટી વાંચી આપો ને. આમ શું વાંદરાની જેમ કૂદા કૂદ કરો છો?
ચીઠી વાંચતે આવડતી નહીં.
વાંચતા ના આવડતી હોય તો કોઈનો સમય કેમ વેડફો છો? ચલ જાઓ. સારા સવારથી આ ચીઠી પોસ્ટ માસ્ટર સાહેબ આવીને ગયા છે, આપીને ગયા છે, પણ કોઈએ તેને વાંચી આપતા જ નથી, વાંચી આપતા જ નથી. સાહેબ આવી રહ્યા છે, કદાચ એ જ વાંચી આપશે. ઓ સાહેબ, વાંચી આપો ને ચીઠી.
છેટે જા, છેટે જા, છેટે જા. ના ના, મારે ઘણું કામ છે હજી વાર, મારે ટાઈમ નથી મારે ઘણો.
અરે વાંચી આપો, વાંચી આપો.
ના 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 ના
અરે પગે પડું તમારે, વાંચી આપો.
ના ના, વાંચી આપો મને, એક શરતે વાંચી આપો.
હા બોલો.
તમને મને 10 રૂપિયા આપવો પડે.
હા આપી દઈશ.
સારું. તમારા ગામેથી ચિઠ્ઠી આવી છે કે તમારા માતા પિતા
એટલે જેમ કે માતા પિતા ગુજરી ગયા એમ સાલા રડે છે, જાઓ.
લખ્યું છે કે તમારી પત્ની
એટલે જેમ પત્ની પણ ગુજરી ગયા એમ તમે રડે છે, જાઓ.
પત્નીને બે બાળકોનો જન્મ થયો છે.
એટલે આ તો ખુશીની વાત છે. ચલો ના ચલો.
મારા પૈસા.
પૈસા 10 રૂપિયાની પણ આ 100 રૂપિયા રાખો. ચાલો. જય અને વીરુ,
બોલ પપ્પા.
તમારા માટે એક ખુશીની વાત છે.
બોલો બોલો.
તમારા બે જુડવા ભાઈઓએ જન્મ લીધો છે.
આ તો બહુ ખુશીની વાત છે.
ચલો નાચો.
પપ્પા, એક તમને પ્રશ્ન પૂછું?
હા બોલ બેટા.
અમાર બે ભાઈને ભણવા દીધા તો તમે મારા બીજા ભાઈને નહીં ભણવા દો?
ના ના બેટા, એવું નહીં કરીશ અને તમને પણ ભણાવીશ અને એમને પણ ભણાવીશ ને ખેતરમાં હું જ કામ કરીશ.
સર.